તાત્કાલિક ફરિયાદ નોંધી કાયદેસરે કાર્યવાહી કરી કાયદાના પાઠ બનાવવાની માંગ સાથે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી આર માન્ય પત્રકારો અને તંત્રીઓ દ્વારા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વડોદરા શહેરના પોલીસ કમિશનર તેમજ પોલીસ કલેક્ટરને સેમિના નામે પત્રકારત્વ કરી બજારમાં અરાજકતા ફેલાવતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા એક અભિયાનની શરૂઆત કરી મોટી સંખ્યામાં ભેગા થઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જે અનુસંધાને પોલીસ કમિશનર દ્વારા આવા એમએસ એમએસએમઈના નામે બની બેઠેલા પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી કરી તેમના જવાબો અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરી ઉચ્ચ કક્ષાએ તેના અભિપ્રાય મોકલી આપી કાર્યવાહી કરવામાં આવી રહી છે જે અનુસંધાને આમાંથી છંચેડાયેલા અને છાકડા બનેલા અમુક તત્વો દ્વારા થોડા દિવસ અગાઉ તેમના સોશિયલ મીડિયા ધ બી એલર્ટ ન્યૂઝ અને અપરાધ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આરએનઆઈ માન્ય પત્રકારોને બધા અભણતંત્રીઓ જેવી અયોગ્ય ટિપ્પણી સાથે આર એનઆઈ માન્યતા ધરાવતા પેપરમાં પ્રકાશિત થયેલા અગાઉ આપવામાં આવેલા આવેદનપત્રની અને સોશિયલ મીડિયા આવૃત્તિને શેર કરીને અયોગ્ય ટિપ્પણી કરી હતી જે અંગે આરએનઆઈ એનઆઈ માન્યતંત્રીઓની લાગણી દુભાઈ હતી અને આવા ઈસમો વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો હતો જે અંગે આરએનઆઈ એનઆઈ માન્યતંત્રીઓ અને પત્રકારો દ્વારા પોલીસ

આજરોજ આરએનઆઈ માન્ય તંત્રી શ્રીઓ દ્વારા તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માન્ય પોલીસ કમિશનર કમિશનરશ્રીને એમએસએમઇના નામે જ્યાં બની બેઠેલા અમુક ઈસમો છે તેમના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપ્યું હતું તેના અનુસંધાને પીસીબી દ્વારા કાર્યવાહી કરીને આ લોકોના જવાબો લઈને કાર્યવાહી કરવામાં આવી હતી એના અનુસંધાનમાં હમણાં અગાઉ બે ત્રણ દિવસ પહેલાં કોઈ સોશિયલ મીડિયા પર બી એલર્ટ ન્યૂઝ અને અપરાધ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા તહિત માન્ય તંત્રીઓને લાગણી દુભાય તેવા અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને અભણ અભણતંત્રીઓ કહેતા રોજ અમે મોટી સંખ્યામાં માન્ય પોલીસ કમિશનરશ્રીને આ રજૂઆત કરીને આવા ઇસમોને કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને કાર્યવાહી કરીને ચોવીસ કલાકમાં એની ધરપકડ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા માન્ય પોલીસ કમિશનરે જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટિલ જોડે અમને મોકલ્યા હતા અને લોહીના પાટિલે અમને આશ્વાસન આપ્યું છે તે આવા તત્વોને ફાયદાનો ચોક્કસ પાઠ ભણાવવામાં આવશે એમને જે આ તંત્રીઓની જે લાગણી દુભાઈ છે અને જે આ તંત્રીઓમાં જે રોષ ફાટી નીકળ્યો જ્યારે નહીં માન્ય તંત્રીઓમાં તેમના વિરુદ્ધમાં ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવું અમને આશ્વાસન આપ્યું છે હવે એ લોકોની માનસિકતા છતી થઈ રહી છે એ લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે એ લોકોને એ ખબર જ નથી કે અભણ કોને કહેવાય અને ભણેલા કોને કહેવાય બરાબર છે તમને જો એટલું બધું નોલેજ હોય તો તમે લાઇસન્સ લઈને ચેનલ તે પેપર ચલાવો તો તમને ખબર પડશે તે તેટલા શો થાય છે આવી ખોટી ખોટી સોશિયલ મીડિયામાં પોતાની પેલી બળાપાટ હોતઈને જે આ તમે આજે પોસ્ટ કરી રહ્યા છો તે વિરુદ્ધમાં અમારો બધાનો સખત વિરોધ છે અમે તમને આના માટે ચોખ્ખા ચોક્કસ ચીમથી ઉચ્ચારીએ છીએ તે આ બધું બંધ કરી દેવામાં આવે નહીં તો હમણાં સુધી તો અમે ખાલી આવેદનપત્રો જ આપ્યા છે હવે જો અમે તમને બધાના ઉઘાડા પાડવાનું ચાલુ કરીશું તો આની પર સતતમાં સતત કાર્યવાહી કરવામાં આવશે પછી અને આ વિરુદ્ધમાં અમે લોકો ચોક્કસપણે હંડ્રેડ પર્સન્ટ માનહાની કરવાના છે આ આવા ઈસમો વિરુદ્ધમાં જેને આવા ખોટા ખોટા આક્ષેપો કર્યા છે અને આ જે અભણતંત્રીઓ તીધા છે એ બધા વિરુદ્ધમાં અમે ચોક્કસ માનહાનિ કરવાના છે હું હિમાંશુ જોશી લોકમૈત્રી ન્યૂઝનો માન્ય રજિસ્ટર તંત્રી છું જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે વડોદરા શહેરના સમગ્ર તંત્રને જગાડવાની મુહિમ ચલાવી છે કે એમએસએમઈના માધ્યમથી કોઈ પણ જાતનું પોલીસ વેરિફિકેશન નહીં કોઈ પ્રાંત અધિકારીનું અભિપ્રાય નહીં અને બની બેઠેલા પત્રકારોને ખુલ્લા પાડવાનો જે અમારો અભિપ્રાય છે અમારી મુહિમ ચાલી એ મુહિમથી અમુક બની બેઠેલા પત્રકારો કે જેઓ સોશિયલ મીડિયા ચલાવે છે એમએસએમઇથી ગેરકાયદેસર તે તો પ્રાપ્ત કરે છે બોખલાય ગયા છે એ લોકો બોખલાય ગયા છે એ લોકો એમને ખબર નથી કે તંત્રી કેવી રીતે બનાવી એક સોશિયલ મીડિયામાં એમને ટિપ્પણી કરી ડબ બી એલર્ટ નામનો કોઈ તંત્રી છે એમને ટિપ્પણી કરી અને એ ટિપ્પણીને કોઈ અપરાધ ન્યૂઝનો કોઈ બીજો બની બેઠેલો ભેજાબાજ પત્રકાર છે એને એને શેર કર્યું એમને ખબર નથી કે પત્રકારો બધા લાઇસન્સ લીધેલા છે ભણેલા છે તમે તમારી ટિપ્પણી વાંચો કે તમારી ટિપ્પણીમાં તમને અભણ શબ્દ લખતા નથી આવડતું તમે પત્રકાર બની ગયા છો કઈ રીતે પત્રકાર બની ગયા છો આજે અમે આ જે બોખલાઈ ગયેલા જે બે ઈસમો છે ભેજાબાજો છે જે પત્રકાર બની બેઠા છે ખોટી રીતે એમના વિરુદ્ધમાં આજે માનનીય પોલીસ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા આવેલા તેમના દ્વારા અમને એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટિલના ત્યાં અમને મોકલવામાં આવેલા અને અમે ત્યાં રજૂઆત કરી છે ડૉક્ટર અને જોઈન્ટ કમિશનર લીનાબેન પાટીલે અમને ખાતરી આપી છે કે આવા ઈસમો પર સખતથી સખત કાર્યવાહી થશે એવી અમને ખાતરી આપી છે અને આ તંત્રથી અમને અત્યાર સુધી એક ઘટસ્ફોટ એવો પણ થયો હતો ગયા વીકમાં કે જ્યારે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું હતું એ આવેદનપત્ર માહિતી ખાતામાં જતાં માહિતી ખાતાએ ખૂબ મોટો ઘટસ્ફોટ કર્યો કે થી બની બેઠેલા પત્રકાર હોય કે સોશિયલ મીડિયાથી આવી કોઈ ચેનલને વડોદરાનું માહિતી ખાતું રજિસ્ટર કરતું નથી કે મંજૂરી આપતું નથી જો વડોદરાનું માહિતી ખાતું એટલે કે કી પર્સન રોલ કરતું મીડિયા જગતને વડોદરાનું કી પર્સન રોલ કરતું ખાતું જો આવું કહેતું હોય કે આ લોકો પત્રકાર નથી તો એ બોગસ પત્રકારો કેવી રીતે કહે છે કે અમે પત્રકાર છે એટલે આ ઝુંબેશ ચાલુ જ રહેશે અને અગાઉ પણ અમે કીધું છે અને આજે પણ કહીએ છીએ કે આ જે બે હિસામે ટિપ્પણી કરી છે એની તો ખેર નથી પણ આગળ કોઈએ જો ટિપ્પણી કરી હોય તો સોચી વિચારીને કરજો કેમ કે આર એનઆઈ પત્રકાર એક થયા છે અને આ એમએસએમયવાળા નષ્ટ કરીને જ રહેશે વિક્રમભાઈ ડાભી તંત્રી સાવધાન વડોદરા સમાચાર